સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ રૂપિયા 11,50,235ની મત્તાની રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપીઓને પકડી પાડતી સારોલી પોલીસ. રાધિકા ટેક્સટાઇલના ભાગીદાર કેતનભાઈ સોરઠિયાને દલાલ કમલભાઈ કુરીલ દ્વારા વિશ્વાસમાં લઈ પારવ ટેક્સટાઇલના માલિક ગૌતમ જૈનને જૂનથી જુલાઈ 2024 દરમિયાન કુલ રૂપિયા 11,80,235નો કાપડ માલ અપાવ્યો હતો, જેમાંથી ફક્ત રૂપિયા 30,000 ચૂકવી બાકીના રૂપિયા ચૂકવ્યા વગર આરોપીઓએ ગલ્લા તલ્લા કરી છેતરપિંડી કરી. સારોલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી 316(5) અને 54 મુજબ ગુનો નોંધાઈ બંને આરોપીઓને ઝડપાયા. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ નાઓએ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya સાહેબનાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર JN Chauhan સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અરજણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવિકભાઈ જગદીશભાઈ નાઓએ મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી આરોપી ગૌતમ કિશન જૈન તે પારવ ટેક્સટાઇલના પ્રોપરાઇટર તથા દલાલ કમલભાઈ રામદયાલ કુરીલ નાઓ સારોલી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.